DNTV, a leading local news channel of Vadodara.
પ્લાસ્ટિકની ખાલી બોટલોની આડમાં લઈ જવાતા ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાને સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરની ટીમે ઝડપી પાડ્યો હતો. પ્લાસ્ટિકના ખાલી બોટલોની આડમાં આઈસર ટેમ્પામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ લઈ જવાતો હતો, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને ચોક્કસ બાતમી મળી હતી. ગત મોડી રાત્રિ આ બાતમીવાળો ટેમ્પો પસાર થતાં જ તેને થોભાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે દારૂ બિયરનો જથ્થો, આઈસર ટેમ્પો તેમજ દારૂ બિયરનો જથ્થો મળી કુલ 39,31,332 રૂપિયાના મુદ્દામાલ સાથે આરોપી અજીત કુમાર સિંઘ રાજપૂત, ઉંમર વર્ષ 48, રહેઠાણ અંકલેશ્વર ને પોલીસે ઝડપી પાડ્યો હતો. ત્યારે નશાબંધી અધિનિયમ તેમજ ગુજરાત નશાબંધી અધિનિયમ હેઠળ આરોપી સામે દાખલ કટ ત્યારે નશાબંધી અધિનિયમ તેમજ નશાબંધી અધિનિયમ હેઠળ આરોપી સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનાની વધુ તપાસ અર્થે આગળની કાર્યવાહી શિનોર પોલીસને સોંપવામાં આવી છે.